તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય.
આ નીલ સિટી ગયા વર્ષે પણ આવું જ તે કરતા પાછળથી ચોખવટો આપતા દમ નીકળી ગયો. તો આ એ જ જગ્યા, એ જ ક્લબ છે. આ બાબતે પ્રજાએ બોયકોટ કરવો જોઈએ. હું તો કહું છું કે રમનાર જનારા બોયકોટ કરવાની.
હા, ચોક્કસ અમે આજે બપોરે કમિશનરને મળી અને ગયા વખતનું પણ તેના ધ્યાન ઉપર મૂકશું અને આ વખતે તાત્કાલિક અસરથી એની પરમિશન રદ કરે એવી જ માંગણી કરવાના છીએ.
પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ સહમંત્રી. બજરંગ દળની આજે સાંજે એક મિટિંગ છે, જેમાં આ બધું કેવી રીતે આપણે એનો વિરોધ કરવો, શાંતિપૂર્ણ કરવો કે સંઘર્ષપૂર્ણ કરવો, એની વિચારણા ચાલી રહી છે. બે ત્રણ દિવસ આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે ક્યાં શું આયોજન થઈ રહ્યું છે, કોનો એમાં એન્ટ્રી છે, ક્યાં કેટલી જગ્યાએ વિધર્મીઓ આવે છે, એનો અભ્યાસ હતો બે ત્રણ દિવસ. હવે આજે એક્શન પ્લાન કરી અને આજે સરપ્રાઇઝ વિઝિટ પાંચ ચાર પાંચ જગ્યાએ થવાની છે. નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ. જો એ ન હોય તો એ આપણી સંસ્કૃતિનો વિરોધ સંસ્કૃતિનો વિરોધ છે, આપણે એવું સમજી શકીએ. પણ લોકો જે અત્યારે તહેવારો જે ઉજવી રહ્યા છે, જે અત્યારના જે અર્વાચીન જે ગરબીના આયોજકો છે, અર્વાચીન ગરબીના, તો એ લોકો માહોલ એવો ઊભો કરે જાણે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય. આ માહોલ ન થવો જોઈએ, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ. તંત્ર પાસે જઈ રહ્યા છીએ. આજે વાત થઈ એમ પોલીસ ફરિયાદની વિચારણા ચાલી રહી છે કે ઉપરથી જે પ્રમાણે વાત થઈ છે, આપણા ગૃહમંત્રીએ કરી છે કે માતાજીની આરાધના માટે આપણે આ ગરબા છે, તો એ વાતને લઈને માતાજીની આરાધનાના ગીતો જ વાગે, ફિલ્મી ગીતો ન વાગે એવી અમારી માગણી છે.
પહેલા તો નવરાત્રીની સૌને શુભકામના. ગઈકાલનો નીલ સિટી ક્લબનો એક વિડીયો અમારા ધ્યાન ઉપર આવ્યો છે કે નવરાત્રીના રાસોત્સવની જગ્યાએ એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી ઉજવાતી હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થાય છે. તો આપના માધ્યમથી જે ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે ભક્તિમય ગરબા સિવાય બીજા ગીતો, ફિલ્મી ગીતો વગાડવા નહીં, લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવો નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન નીલ સિટી ક્લબવાળા કરતા હોય એવું લાગી રહ્યું છે. તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય. રાસોત્સવના નામે પરમિશન લીધી છે તો માતાજીના ગરબા વગાડી એની ઉપર જ લોકોને રાસ લેવડાવે અને યુવાધનને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે. આવી વ્યવસ્થા કરવી હોય તો એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી કરે ત્યારે ભલે વગાડતા, એને જે વગાડતા વગાડવા હોય ગીત. અને આજે અમે પોલીસમાં પણ આ બાબતે રજૂઆત કરીને પોલીસ કમિશનરને મળીને પણ ફરિયાદ દાખલ કરવા માટે કહેવાના છે. આ ચોક્કસ અમે આજે બપોરે કમિશનરને મળી અને ગયા વખતનું પણ ધ્યાન ધ્યાન ઉપર મૂકશું અને આ વખતે તાત્કાલિક અસરથી એની પરમિશન રદ કરે એવી જ માંગણી કરવાના છીએ. છેલ્લા ત્રણ દિવસથી અમારા સંગઠનો દ્વારા દરેક રાસોત્સવવાળાને આપણે પંદર દિવસ પહેલા ચેતવણી આપી હતી અને અનુલક્ષીને ત્રણ દિવસથી અમારો સર્વે ચાલુ હતો. દરેક આયોજનમાં જઈને કોણ ખેલૈયા હિન્દુ સિવાયના વિધર્મીઓને પ્રવેશ આપે છે, કોણ કેટરસમાં છે, કોણ વગાડવાવાળા છે, ગાવાવાળામાં છે, એ બધાનું સર્વે આજ થઈ ગયો છે અને આજથી દરેક જગ્યાએ હિન્દુ સંગઠનો દ્વારા સરપ્રાઈઝ વિઝિટ થવાની છે અને જે કોઈ વિધર્મીઓ હશે અને ત્યાંથી ખદેડવામાં આવશે. એની સાથે જે સંઘર્ષ કરવો પડે આયોજકો સાથે કે તંત્ર સાથે તો બે ધડક કરશું અમે.
આ નીલ સિટી ગયા વર્ષે પણ આવું જ કૃત્ય કરતા પાછળથી ચોખવટો આપતા દમ નીકળી ગયો હતો. આ એ જ જગ્યા, એ જ ક્લબ છે. આ વર્ષે પણ આવું જ થયું. ખરેખર આ બાબતે પ્રજાએ બોયકોટ કરવો જોઈએ. હું તો કહું છું કે રમનાર જનારા બોયકોટ કરવાની જરૂર. તમે આધુનિકતાની ઘેલછામાં આપણી મૂળભૂત સનાતન પ્રણાલીઓને, સંસ્કૃતિઓને સંસ્કૃતિને નુકસાન ના પહોંચાડો. ઘણી વખત હું ઘણી જગ્યાએ બોલતો હોઉં છું કે ગણપતિમાં કે નવરાત્રમાં તમે ડિસ્કોને એ બધાના બહાના હેઠળ કે ડીજેના બહાના હેઠળ ફિલ્મી ગીતો ને બીભત્સ ગીતો વાગતા હોય છે, બીભત્સ ઠુમકાઓ વાગતા હોય છે. આનો મારો વિરોધ છે ને સનાતન સંત સમિતિનો સરેઆમ વિરોધ છે. આ બાબત અમે બધે જાણ પણ કરીશું ને આનો વિરોધ પણ નોંધાવીશું. સો ટકા પોલીસ એક્શન લેવા જોઈએ, પણ આપણે ત્યાં બધા પોલીસના એક્શનની વાત કરીએ તો પોલીસના એક્શનમાં બહુ મજા નથી આવતી ઘણી જગ્યાએ, કારણ કે શહેર શરમ અને દબાવમાં આવી જઈને પોલીસ પણ ઘણી વખત શાંત બેસી જાય છે. આ ખોટું છે. પોલીસે નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરવી જોઈએ કે જ્યાં સનાતની સંસ્કૃતિઓને નાશ થતો. મંજૂરી રદ થવી જોઈએ એ બાબત ધ્યાન લેવી જોઈએ અને કોર્પોરેશનથી માંડીને પોલીસ કમિશનર સુધી બધા એક્શન લેવા જોઈએ.